સુરતના ઉત્રાણ વિસ્તારમાં આવેલા સુમન સંગાત આવાસ, સુમન સહકાર આવાસ અને ઉત્રાણ મોટા વરાછા રોડના સુમન સાથ આવાસમાંથી ધોળે દિવસે ફાયર સેફ્ટીના સાધન જેવા કે પિત્તળની ગન, વાલ્વ અને કપલ વગેરે મળીને કુલ બે પોઈન્ટ એકાવન લાખના મત્તાની ચોરી કરનારને પોલીસે સીસીટીવીના આધારે ઝડપી લીધો છે. ઉત્રાણમાં આવાસના દસ બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી વાલ્વ અને ગનની ચોરી કરનાર ઝડપાયો છે. સુમન સાથ આવાસની દસ બિલ્ડિંગોમાંથી તસ્કરો અઢી લાખના ફાયર સેફ્ટીના સાધનોની ચોરી થઈ હતી. પિત્તળની બાસઠ ફાયર ગન અને પિત્તળના એક્યાસી વાલ મળીને એક પોઈન્ટ ઓગણચાલીસ લાખની ચોરી થઈ હતી. આરોપી સીસીટીવીમાં કેદ થયો હતો, જેના આધારે ઉત્રાણ પોલીસે ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી હતી. આરોપીનું નામ નીતિન રાદડિયા હોવાનું સામે આવ્યું છે. આરોપીએ કબૂલાત કરી હતી કે તે હીરા ઘસવાનું કામ કરતો હતો, પછી સાડીમાં સ્ટોન લગાવવાનું કામ કરતો હતો, ત્યારબાદ દેવું થઈ જતા ઘરમાંથી તેને કાઢી મૂક્યો હતો, જેથી ખર્ચા કાઢવા માટે ચોરીના રવાડે ચડ્યો હોવાનું તેણે કબૂલ્યું હતું.